નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 24 તારીખ, બીજો મહિનો 2025ને આજનો વાર છે સોમવારના રોજ. આજની આવકની ઘઉંની વાત કરીએ તો ઘઉંમાં મિત્રો બમ્પર ટુ બમ્પર આવક જોવા મળી છે અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જ રૂબરૂ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહીએ છે આજના ઘઉંના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણી આવી ઘઉંમાં કેવા બજાર ભાવ રહે મિત્રો. અને આપણે ઘઉંના વિડીયો હવે કાયમી કાયમ બનાવવાના છે મિત્રો, તો ચેનલને જરૂરથી સપોર્ટ કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો કેવા રહીએ છે આજના ઘઉંના ભાવ, ચાલો હરાજીમાં જ રૂબરૂ જઈ આવી કેવા રહીએ છે. 676 રૂપિયાનો ભાવ છે. સુપર ટુકડી એ સાફ કરેલી
હા હા, કરી દો, કરી દો.
672
હા, એટલા હેલમાં લાવી ગઈ ભાઈ રાજીબા.
672 રૂપિયાનો ભાવ છે. કયું ગામ છે?
ભાદરા.
ભાદરા ગામના હૈયાના ખેડૂત મિત્રો છે. જો 672 રૂપિયા ભાવ આવ્યા. માલ સારો, ટુકડી લઈ આવ્યા છે બનાવીને. 672 રૂપિયાનો ભાવ. 618 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 618 રૂપિયાનો ભાવ છે. જે ક્વોલિટી સારી છે. 618 રૂપિયામાં વેચાણ. ટુકડી છે, 618 રૂપિયાનો ભાવ વાળું. 572 રૂપિયાનો ભાવ છે. 572 રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી છે પણ આમાં ડાગિયું થઈ ગયું છે મિત્રો. ડાગિયો માલ છે આની અંદર. કોક લીલો દાણો જોવા મળી રહ્યો છે. 600 ને
તો આ 700 થવા જોઈએ.
640 રૂપિયાનો ભાવ છે. 640 રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો હોય. 640 રૂપિયામાં વેચાણે છે. ટુકડી છે, આ પણ ટુકડી માલ છે. હવે થોડોક ઝીણો દાણો જોવા મળી રહ્યો છે. આ ટાઈપનો કટિંગ માલ છે આમાં મિક્સમાં.
લે હે, 150 મણનો માલ છે, સુપર જોગી.
600 રૂપિયાનો ભાવ થયા છે. 600 રૂપિયાના ભાવ થયા છે. ટુકડી ઘઉં છે મિત્રો, 600 રૂપિયામાં વેચાણી છે. માલ સારો છે. કોક કુતરિયું જોવા મળી રહ્યું છે, બાકી માલ સારો છે.
590 રૂપિયાનો ભાવ છે. આ પણ ટુકડી છે, પણ આમાં કોઈક લીલો દાણો જોવા મળી રહ્યો છે. 590 રૂપિયામાં વેચાણો છે ને ટુકડી થોડીક ઝીણા દાણાની ટુકડી છે, દાણો આમાં ઝીણો જોવા મળી રહ્યો છે. 678 રૂપિયાનો ભાવ છે. 678 રૂપિયાનો ભાવ છે. સુપર ટુકડી છે, આમાં કૂતર્યું છે, પણ ટુકડી એકદમ સારી છે. 678 રૂપિયામાં વેચાય. ટુકડી માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. તમે જોઈ શકો છો, આ માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. 678 રૂપિયામાં માલ વેચાણો છે. માલ બહુ સારો, ક્વોલિટી સારી, દાણે સારો એકદમ.